પૂછીસી લેબડો પાડો પછી આ તો સારે નહીં લાય, તે થોડો લેબડો પાડું તે સર ભેંસો થોડી આપી, કેમ કે આ તો છોડી નથી. લેબડો છે પાડું તો હેડો તારે ચડવું પડશે તો પડું ના, સારી વાત છે. એટલે આ તારી ઓછી નહીં ગઈ, એ ચડવું પડશે ઉપર, લેબડો પાડું થોડો. હા, મકોડા ના થાય. ભેંસો રેચી વીસી, ભેંસો પૂછી છે. આ તો ગોમ જતા બધા તે પાળવું લેબડો પાળવું સાર લેવા જાય તો મોડું થઈ જાય. લે આ તારી ફાળ્યું નીકળી ગયું, કોક થાય ના, સારી વાત છે તો. લે તારી, લે હવે લેબડો પાળવો છે છે ને એ પાવ ફાળી નીકળી ગયું. શકન તો થયા છે. લે પડ્યો, પાજો પાજો પગ પાજો, લેબડે પાજો. ઓ બા, કોઈ દેખાય તો સારી વાત છે. ઓહો, બળી જાય છે. ઓ બાપા રે, લેબડો પાડવા ના આવ્યો તો સારી વાત હતી. અહીંયા કેટલો ઊંચાઈ પડ્યો. ઓ બાપા રે, આ બૂટે ધતેંગ કરાયા બૂટે. હવે જવું પડશે, પાટો બંધાવવો પડશે. હેડી એક તો નહીં, એક પગ ઉપર જવું પડશે. જો અત્યારે કોકને બોલાવવું પડશે, નકર હેડાશે તો નહીં મારાથી, ચંગા પગ મારો ભાજી ગયો. મારે ગમે તે કરીને ઘેર તો જવું જ પડશે. પહેરવા દે પેલા. પડ્યો લેબડા ઉપરથી ઓછી, કોકને મિલે ઓછી લેવા. કોક મળી જાય તો બાઈક વાળો દવાખાને જવું.
પડવા જ્યાં મોડું થઈ ગયું, પણ હજી આયા નહીં. લેબડા પરથી પડ્યા જ નહીં હોય. ચમ કે થોડા આમ ચડી શકતા નહીં. મને હારું બહુ ટેન્શન છે અને મોડું બહુ થઈ ગયું.
લે લાલપા,
એટલે આ ભેડાજી
એટલે લેબડા પરથી પડ્યો લે, પગ ભાજી રહ્યો, દવાખાને જવું પડશે, દુખાય છે.
ચોકા
ઓ બાપા રે,
આમ કરજો, બતાવજો.
પગ ભાજી ગયો છે લેબડા ઉપર કાપવા ચડ્યો તો લેબડો. બાપા રે, અલ્યા ડોબા પૂછ્યા થયા હતા તે લેબડો કાપવા ગયો તો.
તમે ના નતો પાડતો, હું લેવા ગયા હતા. અરે ડોબા હો ખાડાક તો હમણાં તમે તમને કોઈક વધારે થઈ ગયું હોત તો.
અલ્યા દવાખાને જવું પડશે, દુખાય છે, પછી વાતો કરશો.
સારું તને હવે હું બેહો, અમને હું બાઇક લેતા આવતા.
બાઈક લેવા જાજો જલ્દી.
હા બેહો તા.
અરે ઊંઘી એકાતું નહીં.
ભેડાજી હેડો કે મારે હજી મોડું થાય છે, મારે ભેંસો દોવાની છે.
અલ્યા દુખાય છે, તમને તો ખબર પડે છે, તમારો પગ ભાજ્યો હોત તો ખબર પડે.
પણ હેડો, મારે હજી ભેંસો દોવાનું મોડું થાય. તમે લેબડો પાડવા જા ના, તમે દુઃખ લઈને આયા અને મારા ઘેર કેટલું બધું દુઃખ પડ્યું હોય.
અલ્યા અલ્યા ભેંસ, અલ્યા ચેવડી બેહું,
બેહો બેહો ફટાફટ, મોડું થાય.
અલ્યા જવા દેજો.
ખાય છે જલ્દી ધોતી નહીં હતું.
એક તો દુઃખ હતું ને આ બીજું દુઃખનું ડૂબું આવ્યું.
અલ્યા ભેંસો લેબડો નાખવા જતો તો સંભાળજો ને, બીજો સોખલો પાછો તમે મારો.
બેઠા જ ખરા ને?
હા, જાજો.
જા દઉં.
સોખલો ના ભાગો, મને બીક લાગે.
ના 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 ભાગું.
ઓ દુખાણું. અલ્યા લાલપા, દુખાય છે. પેલા એ અંજીસર આલ્યું છે.
તમે તો મારે 5000 નો ખર્ચો કરાયો.
અલ્યા 5000 નવું. અલ્યા લાલપા, તમે તો બાઈક તમારું ભાજી નાખો કે મને કોક થાય ચાલે.
હા, ભાડે હું બાઈક ઊભું કરું.
પેલા એ તો અંજીસર આલી આલી પથારી ફેરવી દીધી. ગોળી લાવવી પડશે પેલી હેડવા માટે.
હા, લઈ આલું, બધું લઈ આલું.
અસલી ગોળી ને પડી નકર મને બીજો પગ પાછો ગોળી.
5000 નો ખર્ચો કરે, હજી તો ઘોડી લઈ આલું તો હું તો 10માં બેસી જઉં કે.
અલ્યા મારો પગ ભાજ્યો, પેસે પૂછી રહી હશે.
એ ભેંસો તો આજનો દાડ હો ભૂસી રે, હવે ઊંઘો હડો તાની.
મહેમાનોને બોલાવવા પછી ખર્ચો થઈ જાય.
હા, તો હું ચેનલ ફોન કરું હું.
ચેનાઈને પેલા કળવાને બધાને કરો ફોન.
હારું હડો, હું ફોન કરું હું. ઊંઘો હવે.
બૂટ તો ગાડો લે લાલભા.
આ તમારી આજ તો મારે સેવા કરી ભાઈ, મારે તો હજી ગાયો દોવાની.
હજી તો ચોખ્ખાજીનો શીરો ખો.
ચોખાજીનો હું તમે શીરો ખવડાવો, પગ ભાજીને બેઠા હો.
મગ ખાવાસી એનું બધું ખાવું.
તો ડોશીને કોણ મગ રોજ. હવે તમે સુખ શાંતિ ઊંઘો હતા ને, મારે ગાયો દઉં, હું ગાયો દઉં આવું અને પછી મહેમાનને ફોન કરીએ.
એટલે આ તારા ગાયોની પડી છે ને મારો પગ ચમ જાતા નહીં.
અને તમારે ભેંસો દોવાની?
મારી પૈસા દોવાની જ છે ને પૂછી છે.
હા, રોડો તાની બધું પટાઈને આવું તાન.
ના, પેલા મહેમાનોને ફોન કરજો કે ખાવાનું ખાઈને આવજો, હોય કઈ નહીં ભેડાજી ગયા.
હા, હું મહેમાનને ફોન કરી દઉં. એ હા, હું કે ભેડો જ્યાં તો ભાજીને પડ્યા, એ ખાવા ખાઈને આવજો સુખ શાંતિ.
દુખાય છે શીરો.
એ હા. હા, હું કહું જઉં તાર.
આવજો.
એ આવજો.
હટ આવજો, શીરો ખાવાનો છે મારે ચોખ્ખાજીનો.
મારા ગાયો તો દોવી પણ યાર ફોન કરું, ફોન તો કરવા દો. હેલો કરવાજી, સુખ શાંતિ?
હા બોલો. હા, સુખ શાંતિ. તમારે સારું ચાલે ને?
સારું ચાલે, પણ એક કોમ પડ્યું હોય તમારું.
વળી શું કોમ પડ્યું?
પેલા ભેડોજી રહ્યા ને, એ લેબડો પાડવા ગયા હતા, તે લેબડા પરથી પડ્યા ભાઈ.
હા, એ હઈ મરી તો જ્યાં જ નહીં.
ના ના, ખાલી પગ ભાજ્યો હોય.
એટલે મને ચમ એવું લાગ્યું કે મરી ગયા.
ના ના, પગ જ ભાજ્યો હોય. હવે ગાયો તો દોવી હી, પણ હવે પેલા મહેમાનને ફોન કરવો પડે પેલા.
ચાલો બોલો, ચમ ના કહેવાય?
કરવાજી, આવું ના કહેવાય. ના ના, ભેડોજી હારા હે.
એટલે કોઈ કોમ ના નહીં હો કે મરી જ જાતા.
હા, તમે તાર ભેડોજી તો બચારા લુંજા, મારે ગાયો દોવાનું મોડું થાય, પણ તમે આવી જાજો.
જો હું આવી ગયો ને એકન તો સમજી લેજો, બીજો પગે નોખો કરી દે.
અને તમે ચેનલ નંબર હતો પણ
ચેનલ નંબર ઓવે.
તો તમે ચેનલ કહી દેજો કે મારે ગાયો દોવાનું મોડું થાય.
એ હું એ કાલ મુઠા નામ નહીં લેતો હો બા.
તો એટલું કહી દેજો કે ભેડોજી પડે એટલે મારે ગાયો દોવાનું મોડું થાય એટલે.
ના, હું એ કાલ મુઠાને બોલાવવા માંગતો નહીં. તમારે કેવું જ કહેજો ને, કોઈ નહીં. એ માવશો એક હું પૈસા માગું ને 2 મહિને તે હાલતો નહીં.
એ તો હું સમજાય, આપણે બધા ભેગા થાય એટલે બધા ફોન કરી દો ને એટલો.
ના, હું એ કાલ મુઠા નામ નહીં લેતો હો બા. તમારે કેવું જ કહેજો નક હું કાલ આવી જાય.
એ હારું હાડો તાન.
અને વહેલા ફોન કરવાનો રાખો, અમારે એક તો ઘેર ડૂસી હોય ના.
એ હારું હાડો. હારું મેં કોતા ના હાડો.
એ હા.
હા, ચેનલ હવે મારે ફોન કરવો પડશે. તમે તો નહીં કરો, તમે તો બધે વિરોધ કરી કરીને જ બેઠા હો. એ હારું હાડો.
એટલે
ચેનીનો નંબર ગોતવો પડશે. તો ફોન ના કર્યો પણ હવે મારા કરવો પડશે ચેનીને. હેલો,
બોલો લાલબા.
શું કરો ચેની?
કોઈ નહીં, આ ભેંસો દઉં છું.
હા, તમારે એક આબુ પડશે પેલા ભેડાજીને ઘેર.
ચમ?
ભેડોજી લેબડા બધી પડ્યા ભોય.
લે ચમ મરી નહીં ગયા ને?
ના ના, અહીંયા ખાલી પગ જ ભાજ્યો હે.
નકર લાડવા ખાવા હું વહેલો આવું પા.
ના ના, પગ ભાજ્યો હે.
લા શીપુર રાખ્યું તો સારું હતું, તો હું આવત ના યાર.
એટલે હું કરવાજીને ફોન કર્યો, કરવાજી કાલ કીધું હે.
લા શીપુર રાખ્યો તો લાડવા જમણું ખાવાની મજા આવત લે.
એ લાડુ ના કહેવાય, લાડવા તો પછી એ ખાવાય, કોકના કૈરા ના ખવાય. આ તો ભેડોજી હી.
આ તો જેટલા વર્ષ છે, 90 વર્ષ છે, મરતો નહીં તોય.
90 વર્ષ, 90 વર્ષ નહીં થયા હજી, નેના હી. અને તમે જમવાના ખટકેથી કાલ તૈયાર થઈ જાજો, ભેંસો બેસો ચાર નસી અને સવારે 9 વાગે નીકળી જાજો પાછો.
9 વાગે હું નહીં નીકળી કે 9, 9:30 વયથી નીકળો, સાર પૂરો કરીને બેસન.
હા, તો તમે કડવાજીને ફોન કરશો?
કળવાન ફોન નહીં કરો, એને મારો છત્રી નો ઓકળો તો.
છત્રીનો વાકડો? હા, તો કાલ બે ભેરા થા હો તો પછી ભેડાજીને બોલાવશો કે પછી છત્રીનો વાકડો કાઢશો?
ઓવે. ના અરે ભાઈ, આપણે ભેડાજીને બોલાવશું, ભેડાજીને બોલાવવા આપણે આવીશું.
સારું, તાર હડો, કાલ આવી જાજો. તમારે ગાયો દોવાનું મોડું થાય.
એ હાર, તાણી મારે દુવા જ બેઠો હું.
દોવા જ બેઠા હતા.
એ હાર.
એ હારું હડો તાર. હવે તો બધાને ફોન કરી રહ્યા હો, પણ હવે પેલા પોપટજી એકલા રહી જાય. પોપટજીને ફોન કરવા પડશે ને કે પોપટજી તો પા બહુ રિહાય છે કે અમને ચમ બોલાવતા નહીં તમે? હેલો
હા બોલો લાલબા.
પોપટજી, શું કરો?
કોઈ નહીં, આ ભેહો દુવા.
તમારા કડવાજીનો ફોન આવ્યો તો?
ના, ઈવન તો ચો ફોન આવે, હું ઈવન બોલાવતો જ નહીં.
ક્યાં નહીં નો?
ચેન્નઈનો નહીં આવ્યો, પણ હોદ ઉજી આવશે ખરી. ઈવન કોમ હતું મારે થોડું.
તો આપણે એક વાત તમને કહેવી છે.
શું?
આપણે પેલા ભેડોજી રહ્યા ને?
હું અમારા ખાસ મિત્ર ભાઈબંધ.
હા, તમારા ભાઈ બંધ રહ્યા ને?
હા.
હીરા લેબડો પાડવા ગયા હતા.
હા.
તે લેબડા પરથી પડ્યા ભોય.
હા.
અને હું બાઇક લઈ અને દવાખાને લઈ જઈને પાટો બાટો બાંધી અને ઊંઘાડીને હવે હું ગાયો દોવા હેડ્યો હું.
હા. હા. હા, સારું. તે કઈએ રાખ્યું, બધા કઈએ આવે?
એ કાલ આવવાના બધા ભેંસોને ચાર પૂરો કરીને.
હા, તે કેટલા વાગે આવી? તો હું એટલા વાગે આવું.
1 થી 9 વાગે ને 1 થી 9:30 ને 1 થી 10 વાગે ને આ બધા ટાઈમ હરખા ટાઈમ આલ્યા ને, પણ બધા 10 વાગે તૈયાર થઈ જાય.
હા, તો હેડો તાણી, હું તાણી 10 વાગ્યા જેવો આવું.
એ હારું હેડો, ભૂલતા ના પા.
એ સારું.
એ હા. હવે બધાને ફોન કરી દીધા છે, પણ કાલ રોધવાની તૈયારી કે ભાઈ તો ચોકથી પૈસા ઉછીના લાવવા પછી ચમ કે દવાખાને લઈ જાઓ એમાં પૈસા મારે તો બધા જતા રહ્યા છે. એટલે હવે કાલ મેમનો આવવાના છે, પણ કોઈક તો કરવું તો પડશે, રોધવાની તૈયારી તો કરવી જ પડશે.
એ બધું હવે પડ્યું. હવે ભેહો દોવા દો, મારે તો મોડું થાય. આ ભેડાજીએ તો બહુ મોડું કરવા આવ્યું હોય.
ભેંસે ઓછું દોવાઈ દીધું છે, પણ જો આટલું દૂધ તો ભરાવતા આવું. એમાં પેલા મહેમાનનો ફોન આવ્યો હતો, ચોક ઉપર ચડીને પડ્યા છે, તે ટોટીઓ ભાજી રહ્યા છે, તમારે જવાનું છે. ના કરતા ડાયરેક્ટ ઓળે થઈ ગયા ને તો લાડવા ખાવા મળો છો, લાડવા ખાવા મળો. લે હાલ તો દૂધ ભરાવા જા દે.
લ્યા નહીં સારપુડો કરી દો, દોઈ જો છું નહીં. પેલા ભેડાજીનો ફોન આવ્યો હતો એક બાજુ, લે આપડા ઉપરથી પડ્યા. એના કદી શિવપુર ઉપર જતા રહે ને તો મેળ પડી જત. અહીં કે જા દે ઘેર.